જેવા નાકા બોલે છે, એવા નસકોરા બોલાવે છે ને કે જાણે નગારા વાગતા હોય. રગલા, ઓ રગલા, ભર બપોર હુઈ ગયા છે બોલો આ બે જણા. દેવા, દેવા,
અરે ભાભી, હમણાં તો ગાલ લાલ થઈ ગયા હોત તમારા. મને એવું લાગ્યું કે પેલો રાજ્યો આવ્યો.
એ દેવા દેવા દેવા, આ રાજ્યનો રાજ્ય ગૌ, આ રાજ્યના લીધે આ દેવો મને લાફાટી નાખત. દેવા, તાર ભાઈ અહીં આયા તા?
ભાઈ આયા હતા ને? એ રગલા, જો તો ભાભી શું કે છે, ઉભો થા તો બે. હા, શું કે છે ભાભી? જો
અરે રગલા, આ તાર ભાઈ અહીં આયા તા?
હા ભાભી. હા, હવા આવ્યો તો હવા આવી ગયો.
કઈ કહેતા તા? કઈ કીધું એમણે?
આ કે ઝઘડો કર્યો, ઘરમાં બબાલ થઈ, મગજમારી થઈ, ફોન ના કરતા, કામથી જવું છું, આવું બધું કહેતો હતો.
ફોન ના કરતા, કામથી જઉં છું, પણ એ ગયા છે કઈ એવું તો કઈ ગયા છે ને?
બહુ અગત્યનું કામ છે કે ડિસ્ટર્બ ના કરતા, ફોન ના કરતા.
હા, ડિસ્ટર્બ ના કરો કે. અચ્છા ભાભી, ઘરે કઈ થયું તું?
હા, એ હવારે થોડી કકરાટ થઈ હતી અમારી.
કકરાટ ચો સુધી પહોંચ્યો હતો?
આમ એટલું બધું નહીં, થોડો આમ સાધારણ જેવો કકરાટ થયો હતો.
સાધારણ ખરો, પણ ચો સુધી પહોંચ્યો હતો?
એ તો મારા પપ્પા રહ્યા ને, પપ્પા સુધી પહોંચ્યો હતો.
ઓહો હો, પપ્પા સુધી પહોંચ્યો તો એ પછી ચો સુધી પહોંચ્યો તો?
એટલે મને ગુસ્સો આવી ગયો, એટલે ગુસ્સા ગુસ્સા મેં કહી દીધું કે મારે તમારે જોડે રહેવું જ નહીં.
પતી ગયું, છૂટાછેડા પાકા છે.
હે?
તમે તો કીધું.
મેં શું કીધું?
એ કને રહેવું જોડે.
હવે ગુસ્સા ગુસ્સામાં તો માણસ ગમે તે બોલી જાય.
અરે ભાભી, ગુસ્સા ગુસ્સામાં છે ને લોકોના ડોકા ઉતરી જાય. તમારે તો ખાલી છૂટાછેડા થયા છે.
હા, શોર્ટ સર્કિટ થઈ ગયો.
અલા, પણ હજુ નહીં થયું.
ભાભી, સાચું કહું ને તો થોડા દાડાથી છે ને એનો સ્વભાવ હાવ બગડી ગયો છે, એવો ચીડચીડ્યો થઈ ગયો છે ને વાત ના પૂછો.
હા, અને વોક છે ને ભાભી તમારો હોય જ નહીં, એ વોક એનો જ હોય. મેં એને કહી દીધેલું કે વોક તારો જ હોય, કઈ વાંધો નહીં, શું કરવું છે એની વાત કરો ને.
હા,
મારે એવું તો કશું કરવું નહીં, પણ હું કહું છું, આ મેં એમને છે ને કેટલાય ફોન કર્યા, આ મારો ફોન નહીં ઉપાડતા.
હા,
હું કહું, આ તારા ફોન પરથી ફોન કરને.
અરે ચિંતા છોડો ભાભી, હવે જ ફોન કરું એને, એમાં ચોય મોટી વાત છે, હવે ઉઠાવશે રે ફોન.
આ ભૂરો હજુ આવ્યો નહીં, કેટલી રાહ જોવડાવશે. હા, સહી કરવાની છે. હા, એટલે ભૂરા કેમનો તારી રાહ જોઉં છું.
હા હા, આલ્યા ભાઈ, થોડાક હું ભરાયો તો બધો કામે તો બધો લખાશે એટલે.
હા, આ છૂટાછેડામાં સહી કરવાની છે.
શું હતું બોલો હાલો. હા, તમને કહ્યું તમારા છૂટાછેડાની ઘટના છે, પણ એક વસ્તુ કહું, આ ઉંમરે છૂટાછેડા લેવાય તમારથી?
હા, આ ઉંમરે જ થાય.
કેમ પણ?
આ ઉંમરે જો શાંતિથી આપણે જીવવાનું હોય, અને આ બૈરો કકરાટ કરી મૂકે, હું કંટાળી ગયો હવે બૈરાથી.
હા હા, હારે હાલો.
લે, આ સહી કરી દે હેડ,
હા, હું બતાવજો શું કરવાની.
સહી કરી દે સાક્ષીમાં.
હા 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 હા
હા, એ કંઈ કરી દે. બસ હવે શાંતિ થઈ પૂરા.
હા,
તારે કંટાળી ગયો તો આ બૈરાથી શું કરું?
શું વાત કરો? એટલે હું શું કહું છું, આ મતલબ છેક છૂટાછેડા સુધી વાત પહોંચી જઈ તમારી, એમાં નાના મોટા ઝઘડા તો રહેવાના, એમાં કે આટલું બધું ના થાય.
હા, અલ્યા ભૂરા, પણ ઝઘડા એવા નાના મોટા તને વાત કરું તો.
અચ્છા,
હા, આ ઘડિયાળને લીધે જો લગનમાં મારા હહરાએ ગિફ્ટ આલેલી, આજે 25 વર્ષ, 25 વર્ષથી હું ઘડિયાળ પહેરું છું.
હે હા,
અલ્યા ભૂરા બગડે નહીં
બગડે ને.
તો બૈરો એમ કકરાટ કરે કે આ ઘડિયાળ તમારે કાઢવાની નહીં. હવે હું બંધ કરી હું પહેરીને ફરફર કરું.
હા, અચ્છા, એ ઘડિયાળથી ચાલુ થયું અને છૂટાછેડા સુધી વાત પહોંચી ગઈ.
હા, આ ઘડિયાળને લીધે જ મારે આ છૂટાછેડા કરવા પડ્યા બૈરા જોડે.
હા હા, મારું હારું અમની નાની ઘડિયાળના લીધે છૂટાછેડા સુધી વાત પહોંચી ગઈ. ભૂરીની ઘડિયાળ તો મોટી છે ને બાપાએ આલી.
ભૂરા, તને શું વાત કરું, બૈરું નહીં શાંતિથી ખાવા દેતી કે નહીં શાંતિથી જીવવા દેતી મને.
હા,
હેલો, ઉઠાવતો નહીં. બરફરથી કોઈ ચિંતા ના કરશો તમે.
હું કંટાળી ગયો બૈરાથી હવે.
બરોબર બરોબર.
રિંગ વાગસ, ઉઠાવતો નહીં. રગલા લગાતારથી હો, ચિંતા ના કરશો ભાભી, હવે લગાવ, ચિંતા ના કરશો જીયાજી, લગાય.
રિંગ વાગે છે, રિંગ વાગે.
The number you have dialed is currently busy. Please try later.
તો છોડી બોલે છે.
હે?
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
અલ્યા એ તો બોલે, ઉઠાવતો ના આવે એટલે ફરતી લગાય.
The number you have dialed is currently busy.
નહીં ઉભા તો પાછી છોડી બોલી.
ચિંતા ના કરશો ભાભી, ટેન્શન. અલ્યા લગાય કહું છું.
લગાવું છું પણ લગાવું છું એમ કહું છું, ચિંતા ના કરો તમે ભાઈ, લગાવું.
વાત સાચી છે, બૈરોથી ભલભલા કંટાળી જાય ભયા.
શું કટ કર કરો ફોન?
આજે આ ભયા ઉભા રહો એક મિનિટ. એટલે બોલે રગલા,
હા ભૂરા ભૂરા, હલો હલો.
તું ટોમા ચીડ્યું,
તારો ચીડચીડ કેમ થાય છે? શાંતિથી વાત કર મારા ભાઈ, શાંતિ રાખ, ગધા તારી બિન શાંત થા.
મારી વાત વાપર, જે કોમ હોય બોલ.
હા તું કોમમાં છે મને ખબર છે, પણ હું શું કહું છું, તું છે ચો આગળ તો કે
એટલે વકીલ જોડ ઉભો છું,
હે કેમ
છૂટા છેડા લેવા.
શું થયું?
કેસ ફાઇલ
હે, એટલે સુસાઈડ કરી લીધું?
ના આવે ભાભી. શું તમે ભાભી સુસાઇડ નહીં કરો? વકીલ જોડે ગયો છે તો
વકીલ જોડે પણ કેમ?
પતી ગયું,
છૂટા છેડા.
પતી ગયું. મેં નતું કીધું તમારા પાકા છે છૂટા છેડા.
એ દેવા દેવા દેવા, નક્કી આ માણસ મારા સોળનાર. આ તમાર ભાઈ હાચે જ આ વકીલ જોડે છૂટાછેડાના કાગળિયા તૈયાર કરવા ગયા?
હા કીધું ને ભાભી, ફોનમાં કીધું.
હા હા, એમણે મને કીધું તું કે આવતા હું છે ને કાગળિયા તૈયાર કરાવીને લાવીશ, પણ મારે તો એવું કઈ હતું નહીં. આ તો હું ગુસ્સા ગુસ્સામાં બધું બોલી ગઈ હતી.
ભાભી આજકાલ છે ને ભૂરાની ચણી સાતમે આસમાને ચડી ગઈ છે.
વાત તારી સાચી છે, બહુ ફાટ મારી ગયો છે, પણ ચિંતા ના કરશો. તમારે શું કરવું છે કો?
હવે મને શું ખબર પડે? હવે તમે બે જ કંઈક આઈડિયા આલો ને મને.
તો આલી દો તાણ.
શું?
છૂટા છેડા.
ના ના, આ એવી રીતે થોડી કઈ છૂટાછેડા આલાય.
તો મારી વાત સાંભળો ભાભી, એ તો અત્યારે જ્યો જ છે વકીલ જોડે કાગળિયા કરવા. હમણાં કાગળિયા લઈને ઘેર આવશે, તમે સહી નહીં કરો તો આ છૂટા તો થઈ જ ગયા ને. અને જો કાલ ઉઠીને કોઈક બીજીને ઘરમાં લઈને આવ્યો તો તમે એમને એમાંય છૂટા, એના કરતા તમે હોમેથી છૂટા છેડા હાલ દો એટલે એની ચરબી એ ઉતરે. અમે હવે બહુ ચરબી કરતો તો ઉતારવી પડશે.
સાચી વાત છે, તમારા લોકોની વાત છે ને એકદમ સાચી છે. એ મને છૂટાછેડા આલે ને એના કરતા છે ને હું જ સામેથી આલ દઉં.
હા, હવે સમજ્યા.
પણ દેવા, હું તો કોઈ આવી રીતે કોઈ વકીલ બકીલને ઓળખતી નહીં.
અરે ભાભી, અમે બેઠા છીએ ને, શું ચિંતા કરો? વકીલ હું લઈ આવું છું. જોયા સાક્ષી માટે જોઈએ તો બે સાક્ષી તમારી જોડે જોડે જ છે, કોઈ ચિંતા ના કરશો. એને સબક શીખવાડી જ દો તમે શું, અને કોઈ ચિંતા કરે ન જાઓ ઘેર. હા, હું લઈને આવું છું વકીલ, કોઈ ચિંતા ના કરતા. શું હાલવાનું? છૂટા છેડા પાર લાવી દો એનો, તમે કોઈ ચિંતા ના કરશો, તમે જાઓ.
છૂટા
તમે બે વહેલા આવજો.
અરે હું આવું છું, તમે જાઓ, તમે કોઈ ચિંતા ના. વકીલ પાકો જ છે,
આજે ભાઈ આજે છૂટા છેડા જ આલી દઈએ.
બહુ ફાટ મારી ગયો તો
હવે બતાવીએ ચમની ચરબી થાય છે અમારી.
હવાર બોલીને ગયો છે, હવે ખબર પડશે.
હા.
હેડ ત્યારે વકીલ.
વકીલ બધો હા યાર જવા દો ને તમે. પણ હું તમને એમ કહું છું કે તમે આટલી નાની વાતમાં છૂટાછેડા ના લેશો એમ.
અત્યારે નહીં લેતો, અત્યારે તો ખાલી સહીઓ જ કરાય છે.
હા હા
જે દિવસે ચરબી કરશે ને અહીંયા એ દાડે તગડી મૂકીશ.
હા હા, એ તો બરોબર.
હા
હા હા, એ વાત સાચી. એ સારું કર્યું તમે કે હમણાં છૂટાછેડા ના લ્યા. વાંધો નહીં, હવે મારું થોડું કામ છે, હું પતાવી દઉં છું ને. ગમે તેવું કામ હોય ને તો મને ફોન કરી દેજો.
હા
હા હા, લે હાલો તાર, હું જઉં. હા હા હા.
હા. પણ ભૂરા, આ સાક્ષીના પૈસા કેટલા લેવાના?
અલ્યા ભાઈ, આપણો સંબંધ કેટલો જૂનો છે, હવે પૈસાની વાત થાય યાર. શું તમે?
હા, તારો ખૂબ ખૂબ આભાર ભૂરા.
હા, લે હાલો.
હા હા હા, ના ચોક્કસ ચોક્કસ.
હા રે, મળીએ મળીએ મારા ભાઈ, ગમે તેવું હોય ફોન પર કહી દેજો. જોયું મિત્રો, ભૂરાની જોડે દેવો અને રગલો એવા જો મિત્રો હોય તો પછી દુશ્મનની શી જરૂર પડે? મને એ સમજણ નહીં પડતી કે આ દેવો અને રગલો મારો જે સંબંધ છે એ સુધારવા માગે છે કે પછી ખરેખર છૂટાછેડા કરવાનું વિચારે છે? જોઈએ આગલા એપિસોડમાં.